હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય યોગેશ્વર. તો ચાલો આજે બનાવશું આપણે ઘઉંના લોટની chakri. તો તેની તૈયારી શરૂ કરી દઈએ. અહીંયા જો મેં એક કોટનનું સફેદ કપડું લીધું છે અને તેમાં આપણે બે વાટકા ઘઉંનો લોટ નાખશું. લોટને પહેલાં આપણે બાફી લેશું ટોકરિયામાં અને પછી આપણે ચકરીનો લોટ બાંધશું. લોટને બાફવાથી આપણી chakri એકદમ કડક અને ક્રિસ્પી વ્યવસ્થિત રીતે બને છે, ખાવાની મજા પડે. અહીંયા ટોકરીયામાં પાણી લઈ લીધું છે. પાણી થોડુંક ઓછું રાખવાનું પાણીનું પ્રમાણ, કારણ કે ખાલી આપણે લોટને અંદરથી એકદમ કઠણ થાય એ રીતનો બાફવાનો છે. કપડાને આપણે આ રીતે વાળી દઈએ અને આ સાઈડથી આપણે ગાંઠ વાળી. પાણી જો ઉકળી ગયું છે તો મેં એક આ રીતની પ્લેટ લીધી છે, એમાં આપણે જે લોટ છે તે એમાં મૂકી દેવાનું. ત્યારબાદ એના ઉપર બીજી ડીશ ઢાંકી દેવાની અને આપણો ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી આપણે એને બફાવા દેવાનું. જો લોટ આપણો સરસ બફાઈ ગયો છે, જોઈ લો તમે. હવે આપણે આ લોટને ચાળી લઈએ. આપણે જે રોટલી ચારવાનો હવાલો આવે એનાથી જ આપણે લોટને ચાળી નાખીએ. સરસ આપણો લોટ બફાઈ ગયો છે. બધા લોટને આપણે આ રીતે ચાર નાખશું. આ બધા આપણે ગાંગડા ભાંગી નાખશું. આપણો બધો લોટ ચરાઈ ગયો છે અને તમે હવાલો જોઈ એકદમ ચોખ્ખો. ચાલો તો હવે આપણે chakri માટેનો લોટ બાંધી લઈએ. તો આપણે એમાં મોણ એડ કરીશું એક ચમચી જેટલું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક, લાલ મરચું પાવડર હું ઓછું નાખીશ કેમ કે મારા છોકરા તીખું ઓછું ખાય છે. અને નાની વાટકી ભરી અને મેં તલ, કારણ કે એમાં તલનું પ્રમાણ વધારે હોય, એક વાટકી દહીં, ચમચી ધાણા પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે હિંગ, ઓપ્શનલ હિંગ છે. હવે આપણે બધું મિક્સ કરી અને chakri માટેનો લોટ બાંધી લઈએ. તમારે જો ચટણી વધારે નાખવી તો તીખી બનાવીએ તો તમે મરી પાવડર નાખી શકો, ચટણી ચટણી પણ વધારે નાખી શકો, પણ અમે મરી પાવડરનો ઉપયોગ નથી કર્યો કારણ કે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે. જરૂર લાગે એમ પાણી નાખી અને આપણે નહીં બહુ કઠણ કે નહીં બહુ ઢીલો એવો લોટ ચકરીનો બાંધી લેવાનો, જેથી આપણે સંચામાંથી સહેલાઈથી નીકળી જાય.
અને આપણો આ ચકરીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે chakri બનાવી લઈએ. આપણે આ મશીન છે એમાં તેલ લગાડી લેવાનું ફરતું. પછી આપણે આ જે જારી છે તે આ રીતની આપણે chakri પાડી લેવાની. જો આ રીતના શેપ આપી અને આપણે chakri બનાવી લીધી છે મેં. તો આપણે બધી chakri તળી લઈએ. ગેસની ફ્લેમ પહેલાં સ્લો રાખવાની, મીડિયમ ટુ સ્લો. તો બાકી આપણી chakri છે વચમાં કાચી રહેશે. એકદમ ક્રિસ્પી અને કરારી થઈ છે આપણી chakri. અને ટેસ્ટ ટેસ્ટમાં તો વાત જ પૂછો નહીં.